Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. નો ડ્રગ્સ કેમ્પેનની ટીમ 1100 કિલોમીટરની રાઇડ પૂરી કરી અમદાવાદ પહોંચી. ભારત આજે વિશ્વનો સૌથી સમૃદ્ધ યુવાધન ધરાવતો દેશ છે, પરંતુ દેશના મોટાભાગના રાજ્યોમાં ડ્રગ્સનું દૂષણ યુવા પેઢીનો નાશ કરી રહી છે. હાલમાં ગુજરાતમાં પણ ડ્રગ્સના દૂષણનો પગ પેસારો થઈ રહ્યો છે. માટે આ યુવા પેઢીને ડ્રગ્સના પ્રભાવથી દૂર રાખવા માટે ઇન્વિઝિબલ એનજીઓ દ્વારા આયોજિત નો ડ્રગ્સ કેમ્પેઇન અંતર્ગત 25 યુવાઓની ટીમ 17 જાન્યુઆરીથી 26 જાન્યુઆરી દરમિયાન 1100 કિલોમીટર સાયકલ અને બાઇક રાઇડ કરી. આ ડ્રગ્સ જાગૃતતા અભિયાન માટે ઇન્વિઝિબલ એનજીઓ ટીમ ગુજરાતના 12 મુખ્ય શહેરોમાં 90થી વધુ શાળાઓ અને કોલેજોમાં 7,50,000થી વધુ યુવાનોને ડ્રગ્સની નકારાત્મક અસરો વિશે માહિતગાર કર્યા હતા. ઇન્વિઝિબલ એનજીઓ ટીમ 26 જાન્યુઆરીના રોજ અમદાવાદ પહોંચી રાઇડ ફોર યુથની પૂર્ણાહુતિ કરી હતી તથા સમજુબા વિદ્યા મંદિર શાળાએ નો ડ્રગ્સ કેમ્પેઇનની ટીમનું સહર્ષ સ્વાગત કર્યું હતું. આ ઉપરાંત અમદાવાદ એસઓજી ગ્રુપે સમગ્ર ટીમનું સ્વાગત કરી ટીમને બિરદાવ્યા હતા.
જય હિન્દ. નો ડ્રગ્સ કેમ્પેઇનની રાઇડ ફોર યુથનો આજે 10મો અને લાસ્ટ ડે. 10 દિવસમાં 1100 કિલોમીટરનો એક ટાર્ગેટ રાખીને 16 તારીખે જ્યારે હર્ષભાઈ સંઘવીએ આ રાઇડ ફ્લેગ ઓફ કરી હતી, ત્યારે આટલો સરસ પ્રતિસાદ મળશે કે આટલું સરસ કામ થશે એટલું બધી એક્સપેક્ટેશન્સ નહોતી. 10 દિવસની અંદર 1100 કિલોમીટરની જગ્યાએ 1450 કિલોમીટર રાઇડ કરી, 90થી વધારે સ્કૂલ કેમ્પસમાં જઈ અને ડ્રગ્સ રિલેટેડ અવેરનેસ ફેલાવી અને આજે ટીમ ફાઇનલી અમદાવાદ પાછી આવી છે અને આઈ એમ સો હેપી અને એક સેન્સ ઓફ સેટિસ્ફેક્શન છે આખા આખા જર્ની પછી. Safely everyone is fit and fine અને on behalf of the campaign હું બધા એ લોકોનો આભાર માનું છું કે જેમણે આ કેમ્પેનને સક્સેસફુલ કરવામાં પોતાનો પોતા ભાગીદાર બન્યા છે અને પોતાની મહેનત આપે છે. Thank you, thank you everyone. જય હિન્દ.